રાજ્યમાં આગામી તારીખ 27/૨/૨૦૨૫થી 10/૩/૨૦૨૫ સુધી ધોરણ 10 અને 12માની પરીક્ષાનું આયોજન થનાર છે. લાખો વિદ્યાર્થીઓ આ બોર્ડની પરીક્ષા આપવા માટે પોતપોતાના ગામથી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં રાજ્યના એસટી વિભાગ દ્વારા આજે ખૂબ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજે 250થી વધારે એક્સ્ટ્રા ટ્રીપો આ વિદ્યાર્થીઓની સુવિધાઓ માટે ચાલુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યના અલગ અલગ એસટી ડિવિઝનો દ્વારા 85 જેટલા રૂટોની અરજી મળી ચૂકેલી છે. પરંતુ એના સિવાય બી અનેક ગામો, જિલ્લાઓ કે કોઈ બી સ્કૂલ દ્વારા જો અમને જાણકારી આપવામાં આવશે કે માહિતી આપવામાં આવશે, માંગણી કરવામાં આવશે, તો આ ટ્રીપો વિદ્યાર્થીઓની સુવિધાઓ માટે ચાલુ કરવાનો નિર્ણય લઈને એસટી વિભાગ વધુમાં વધુ વ્યવસ્થાઓ કરવા માટે કટિબદ્ધ છે. રાજ્યના સૌ વિદ્યાર્થીઓને ઉજ્જવલ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ.